Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
કેશોદના જુનાગઢ રોડ પર આજરોજ અઠ્યાસી કોંગ્રેસ વિધાનસભા કાર્યકરોની જનરલ મિટિંગ યોજાઈ હતી, જેમાં કોંગ્રેસ સંગઠનના તમામ હોદ્દેદારો તેમજ એઆઈસીસી સેક્રેટરી ઇન્ચાર્જ ગુજરાત પ્રદેશ કોંગ્રેસના ભૂપેન્દ્ર મારવી તેમજ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ ઉપપ્રમુખ હીરાભાઈ જોટવા તેમજ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરત અમીપરા તેમજ પાર્ટીના ચૂંટાયેલા કાર્યકરો તેમજ તમામ હોદ્દેદારોએ હાજરી આપી હતી. આ કાર્યક્રમમાં મંચસ્થ મહેમાનો દ્વારા પોતાના મંતવ્યો રજૂ કરવામાં આવ્યા બાદ કાર્યક્રમ પૂર્ણતાના અંતે હીરાભાઈ જોટવા દ્વારા ખાસ પોલીસ અને પ્રશાસન ઉપર ઝાટકણી કાઢી જણાવ્યું કે હાલના સમયમાં ખેડૂતો, નાના વેપારીઓના પ્રશ્નો, કર્મચારીઓના પ્રશ્ને જે મુશ્કેલી પડે છે તેમાં મોટા ઉદ્યોગપતિઓને છાવરે છે. કાયદાની વ્યવસ્થા હાલ ભાંગી પડી છે. ઘણા સમયથી રજૂઆતો થઈ રહી છે. ચોરીઓ, મર્ડર જેવી ઘટનાઓમાં આરોપીને મૃત્યુદંડ જેવી સજાઓ થાય છે, જેમાં સરકાર ઊણી ઉતરી છે અને પોલીસ વિભાગને પણ કામ કરવામાં નડતરરૂપ બની રહી છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીને તાકીદ કરીને પોલીસ વિભાગને કડક અમલવારી કરવા જણાવ્યું હતું, જેથી પબ્લિક સુરક્ષિત રહી શકશે.
આજરોજ કેશોદ મુકામે એઆઈસીસીના સેક્રેટરી ભૂપેન્દ્રજી મારાવીના અધ્યક્ષસ્થાને મિટિંગ હતી. એમાં ખેડૂતોના પ્રશ્ને, નાના અને મધ્યમ વેપારીઓના પ્રશ્ને, કર્મચારીઓના પ્રશ્ને જે મુશ્કેલીઓ પડે છે અને સરકાર મોટા ઉદ્યોગપતિને જ માત્ર મદદ કરે એવી સૂર ઉઠ્યો છે. સાથે સાથે લો એન્ડ ઓર્ડર એટલે કે કાયદો અને વ્યવસ્થા છે એ ભાંગી પડી એવી ખૂબ કેશોદમાંથી રજૂઆત આવે છે. કેશોદમાં લાંબા સમયથી ચોરી થાય છે, એમના કોઈ આરોપી છે એ પકડાતા નથી. મર્ડર થઈ જાય એમના આરોપી પકડાય નહીં, પકડાય તો એમને મૃત્યુદંડ સુધીની સજા થાય એવી કડક કાર્યવાહી કરવામાં ક્યાંય ને ક્યાંય સરકાર ઊણી ઉતરે છે યા તો સરકાર એમને સાવરે છે એવી પણ રજૂઆતો આવી છે. ત્યારે મારે અહીંથી તંત્રને વિનંતી કરવાની છે કે અહીંયા બનતા બનાવો, ચોરી, લૂંટ, મર્ડર, સાથે સાથે પૂજારીઓને કોઈ સરી મારી દે એટલો કાયદો અને વ્યવસ્થા નીચી કક્ષાએ ગયો. ત્યારે હું ભારતીય જનતા પાર્ટીને વખોડું છું અને તંત્રને તાકીદ કરું છું કે એમણે કાયદો અને વ્યવસ્થા કડક રીતે અમલવારી કરે, સામાન્ય પ્રજાજન જીવી શકે એટલે એ સુરક્ષિત રહે, એની જાનમાલ સુરક્ષિત રહે અને પોતાનો જીવ પણ જો સુરક્ષિત ના હોય ત્યારે વસ્તુની તો સુરક્ષાની વાત જ ક્યાં કરવી. જ્યારે જ્યારે કેશોદમાં પોલીસ લોક દરબાર ભરે ત્યારે માત્ર ને માત્ર ટાર્ગેટ પાથરણાવાળાને કરે છે, પણ આવી મોટી જે ચોરીઓ, મોટા ગુનાઓ, મર્ડર સુધીના, ત્રણસો સાત સુધીના આ વ્યાજખોરોને સાવરે છે. તો મારી તંત્રને તાકીદ છે કે જો લો એન્ડ ઓર્ડર એક સારી રીતે નહીં ભજવે તો ના છૂટકે અમારે ગાંધી સિંધિયા માર્ગે આંદોલન કરવાનો સમય આવશે. એટલે ફરીથી તંત્રને વિનંતી કે લો એન્ડ ઓર્ડરનો કાયદો છે એની વ્યવસ્થા જાળવે અને ફરીથી આવા બનાવો લૂંટના, ચોરીના, મર્ડરના યા તો ત્રણસો સાતના યા તો શરીર ભોગવાના બનાવો ન બને એટલા માટે કેશોદની પ્રજા ત્રાહિમામ છે, પીડિત છે, એમના પડખે કોંગ્રેસ અને હું હંમેશા માટે ઊભા છે એમની ખાતરી પણ આપું છું અને તંત્રને તાકીદ કરું કે આવી તાત્કાલિક વ્યવસ્થાઓ કરે જેથી લોકો છે એ સારી રીતે પોતાની જિંદગી ગુજારી શકે. જય હિન્દ, જય ભારત.
અન્યથા આવી કામગીરીમાં ધ્યાન નહીં આપવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવા મજબૂત બનવું પડશે. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.